બધાને જય અંબે, જય માતાજી. અને જો કે આમ તો હું આટલા બધા વર્ષથી પ્રોગ્રામ કરું છું, નવરાત્રી મેં ઘણી કરી, પણ અહીંયાનું જે તમારું આયોજન છે એ ખરેખર મને દિલથી બહુ જ ગમ્યું. કારણ કે જે મેન વસ્તુ છે એ તમારું ઓર્ગેનાઇઝિંગ મેનેજમેન્ટ તમે કઈ રીતે કરો છો. કારણ કે બેસ્ટમાં બેસ્ટ મેં જો કે કાલે નવરાત્રી કરી, આગળના વર્ષમાં પણ મેં નવરાત્રી કરી, ઘણા બધા વર્ષથી નવરાત્રી કરું છું, પણ આજનો દિવસ અને આજના આ ગામમાં જે મને સિક્યુરિટી મળી અને જે તમારું મેનેજમેન્ટ છે એ મને બહુ જ એટલે એકદમ બેસ્ટ લાગ્યું, વેલ એન્ડ ગુડ છે. તમારા બધાયનું જે પેલું કહેવાય ને આપણી ગુજરાતી ભાષામાં ભાઈચારો, તમારા બધાયની એકતા, તમારા બધાયનો ભાઈચારો ખરેખર બહુ જ સરસ છે. આમ જો કે ગામ છે પણ કોઈ એવું ના કહે કે આ ગામડામાં પ્રોગ્રામ કરવો. ખરેખર કોઈ અમદાવાદના મોટા પાર્ટી પ્લોટમાં આપણે પ્રોગ્રામ કર્યો હોય ને આપણને એવું ફીલ થાય. ટાઈમ ટુ ટાઈમ પ્રોગ્રામ ચાલુ કરવાનો, ટાઈમ ટુ ટાઈમ પતી પણ જાય. અને ખરેખર મને એટલી મજા આવી કે ભાઈએ નીચેથી ચારથી પાંચ વાર કીધું કે બેન હવે બંધ કરી દો, પણ મને એમ થતું હતું કે ના, હજી તમને ગરબા રમાડું. એટલે બસ ભગવાન માતાજીને એટલી પ્રાર્થના કરીશ કે તમારા બધાએ વચ્ચે જેવો સંપ છે એવો સંપ કાયમ રાખે ને આવું ને આવું આયોજન તમને હરેક વર્ષે કરાવે.